હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જો હવે રક્ષાબંધન વહી ગયું છે અને હવે સાતમ આઠમ હાલી આવે છે. કાંઈ વાર નથી રહી સાતમ આઠમની, બસ સાત આઠ દિવસની વાર છે. અને જો અત્યારે હું દક્ષિતને જાઉં છું નિશાળે મેલવા.
હેલો.
ક્યાં જાઉં દક્ષિત?
ભરવા.
ભણવા જવું છે?
હા, પછી આપણે હાઈટમ હાઈટમ ફટાકડા ફટાકડા ફોડવાના,
હા હા, તો આઠમ ફટાકડા ફોડવા છે. વાહ.
પતંગ કરવાનું પહેલે.
તો ચાલો, જો અત્યારે હું જાઉં છું દક્ષિતને નિશાળે મેલવા અને ત્યાંથી હું તમને દેખાડવાનો છું મેળો. અમારા ધારીની ધારી શહેરની અંદર મેળો આવ્યો છે. તો ચાલો મળીએ મેળામાં જઈને. તો હવે આપણે આવી ગયા છીએ મેળામાં. તો અત્યારે નથી આવ્યા. મેળાની બાજુમાં એક દુકાન છે દાલ બાટીની, જે એની પ્રખ્યાત દુકાન છે. તો તમને ચાલો બતાવી દેવી, પ્રખ્યાત દુકાન છે. તો જો અહીં આપણે મહાકાળી દાળ બાટી. આપણે હમણાં જ પંદર વીસ દિવસ થયા નવી દુકાન નખાણી છે, પ્રખ્યાત દુકાન છે આપણે. તો ચાલો આપણે એ ભાઈની મુલાકાત લઈ. હાલો ભાઈ, આજે તમારો વ્લોગ બની જાય હો.
હા.
હું આપણે શું રાખો છો અહીંયા?
દાલ બાટી, પાવભાજી બે રાખી છે. જે જેને જે ખાવું હોય. દાલ બાટીમાં મજા આવી છે ને પાવભાજીમાં મજા આવી છે.
બે વસ્તુ ટોપ બને.
હા, ટોપ બને બે વસ્તુ.
હા, બે.
ન મજા આવે તો
આપણે જો આજથી પંદર વીસ દિવસ થયા નવી દુકાન નખાણી છે. એટલે જો હું અહીંથી કેટલી વાર લઈ ગયો, સાતથી આઠ વાર દાલ બાટી લઈ ગયો. એકવાર ટેસ્ટ કરી એટલે ટેસ્ટમાં તો કાંઈ ઘટે જ નહીં. તમે એકવાર ટેસ્ટ કરો તે પછી તમને ખ્યાલ આવશે કેવી છે કેવી નહીં. તો જો આ લોકો અત્યારે જો કટિંગ કરે છે, પાવભાજીની તૈયારી કરી.
પાવભાજીની તૈયારી કરી છે.
તો દાલ બાટી ક્યારે બનશે?
દાલ બાટી બપોર પછી હોય, છ વાગ્યા પછી હોય.
બપોર પછી. જા આપણે ટમેટાનું ને ડુંગળીનું કટિંગ હાલે છે. અને જો આ દુકાનની ચોખાઈ જુઓ ખાલી તમે, માણસ ચોખાઈ જોઈને ખાવા આવે. તો આપણે આ કાઉન્ટર છે અત્યારે ખાલી છે.
આ ભાઈ બ્લોગ બનાવે છે, બોલો.
હા ભાઈ, જો અત્યારે એણે બ્લોગ ચાલુ કર્યો. તમારા ચેનલનું નામ કહી દો એટલે એ લોકો સર્ચ કરીને જોવો.
બલ્લુના વ્લોગ, બલ્લુના બ્લોગ,
બન્નુના બલ્લુ બલ્લુના બ્લોગ.
બલ્લુના વ્લોગ. હા,
હા, તો જો આ ભાઈ બ્લોગ બનાવે છે બલ્લુના બ્લોગ, એ કરીને ચેનલ છે આ ભાઈની. તો તમે છે ને સર્ચ મારીને જોઈજો, એ પણ બ્લોગ બનાવે છે સરસ સરસ. તો જો હવે આપણે આવી ગયા છીએ મેળામાં. મેળો કાંઈ હજી ચાલુ થયો નથી, તો ચાલો તમને આગળ બતાવી દઉં તો મેળો ચાલુ ક્યારે થવાનો છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો તમને જો મેળાનું વ્યૂ આગળ બતાવી દઉં.
તો જો આ છે અમારા ધારી શહેરનો મેળો. આજે કામકાજ ચાલુ છે મેળાનું. જો આપણે અહીંયા ટ્રેન નખાઈ ગઈ છે, હજાર ફારકો નખાઈ ગયો છે, અને આ એક હુડકી નખાઈ ગઈ છે, અને આ બીજી એક ટ્રેન નખાઈ ગઈ છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહ્યો, તમને જો આગળ બધું બતાવી દઉં આમાં હું હું નખાણું છે એ. અને મેળો જો હમણાં બે દિવસની અંદર ચાલુ થઈ જ જવાનો છે. જો આપણે હુડકી નખાઈ ગઈ છે, અને જો આપણે આ ટોરા ટોરા કાંક કહેવાય છે, ટોરા ટોરાય પણ નખાઈ ગયું છે. અને જો આપણે ઓલા ઝૂલા રહ્યા એ ઝૂલાય નખાઈ ગયા છે. આપણે કન્ટિન્યુમાં બના રહ્યો. આ મસ્ત મજાનો મેળો આવ્યો છે ધારી શહેરની અંદર. તો તમે જલ્દીથી આવો મેળો જોવા ધારી શહેરની અંદર. જો અહીંયા નાના બાળકોનું છે પણ, જો જમ્પિંગ ચપાંગ નાના બાળકો જો. અને આપણે જો આવડું આ કાંક આવું કાંક છે ડોરેમોનનું, ડોરેમેન.
કાળા માથાના ભાઈ હારું ને ભાઈ મિત્ર.
કેમ મજા આવે ને ભાઈ?
મજા આવે, ફૂલ મજા આવે.
હે
ખાલી વીસ રૂપિયા મારો.
ખાલી વીસ રૂપિયા
ખાલી વીસ રૂપિયા ખાલી.
ફૂલ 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 બાકાજી કેમ ને?
મોટા ના ત્રીસ. ફૂલ બાકા દીકી, ફૂલ બાકા દીકી એ ઉડે.
તો હાલો જો હવે આપણે જઈએ છીએ ઘર તરફ. તમને મેળાનું લુક બતાવી દીધું છે અને હવે હું જાઉં છું ઘરે. દર્શિતને નિશાળે મેલી આવ્યો છું. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહ્યો. અને જો આવડું આ જો આપણે ગેટ નખાણું છે અહીંયા. આપણે જ્યારે જન્માષ્ટમી આવે એટલે ત્યારે અહીંયા આપણે ગેટ નખાય જ. તો જો આ આપણે ધારીની ધારીનો મેઇન રોડ છે. અને આપણે જો પાછા આપણે આ દુકાન પર આવી ગયા છીએ. હવે હવે જવાનું છે મારા ઘર તરફ. આ જો આપણે ભરકા દેવી આપણે દુકાન પાસે આપણા ઘર પાસે રહે છે એ લોકોની લારી છે, ભરકા દેવી લારી કરીને છે. તો ચાલો હવે જઈએ ઘરે. તો ફ્રેન્ડ જો હવે હું આવી ગયો છું ઘરે. તમને મેળાનું લુક બતાવી દીધું અને આપણે જે મહાકાળી દાલ બાટી છે એ દુકાન પણ તમને બતાવી દીધી. હવે હું આવી ગયો છું ઘરે. અને જો આ મેં આવા સ્પીકર લીધા છે, મસ્ત મજાના બ્લેક કલરના છે. તમને કેવા લાગ્યા કમેન્ટમાં જરૂર બતાવજો. આપણે આઠના છે, આઠના એકમાં ત્રણ આવે અને બેમાં છ આવે. તો કેવા છે કમેન્ટમાં બતાવી દેજો. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ, મળીએ બીજા વ્લોગમાં. તો ટાટા બાય બાય, જય માતાજી.